અમદાવાદમાં આજથી દોઢ વર્ષ પહેલા દ્રશ્યમ ફિલ્મને ટક્કર આપે તેવી ઘટના બની હતી, જેમાં પત્નીએ પ્રેમી સાથે મળી પતિની હત્યા નિપજાવી હતી અને તેની લાશ જમીનમાં દાટી તેની ઉપર મીઠું નાખીને ઉપરથી ચણતર કરી દીધું હતું. આજથી દોઢ વર્ષ પહેલા દ્રશ્યમ ફિલ્મ જેવી જ એક ઘટના અમદાવાદમાં બની હતી. પત્નીએ પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરી લાશને રસોડામાં દાટી દઈ બીજા દિવસે સિમેન્ટનું ફ્લોરિંગ કરી દીધું હતું. ત્યારબાદ પતિ ગુમ થયો હોવાની ફરિયાદ નોંધાવી હતી. જ્યારે ફતેવાડી વિસ્તારમાં આવેલા અહમદી રોડ હાઉસમાંથી એક પુરુષનું કંકાલ મળ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચની તપાસ કરતા સામે આવ્યું કે મૃતક સમીર બિહારીની પત્નીએ જ તેના પ્રેમી અને અન્ય લોકો સાથે મળીને હત્યા કરી હતી. ડીસીપી અજીત રાજીયને જણાવ્યું હતું કે ફતેવાડી વિસ્તારમાં રહેતી રૂબી નામની મહિલાએ તેના પ્રેમી ઇમરાન અને અન્ય બે મિત્રો સાથે મળીને પતિ સમીર બિહારીની હત્યા કરી લાશને રસોડાની દિવાલમાં ટાઇલ્સની અંદર ચણી દીધી હતી. પોલીસે બાતમીના આધારે ઇમરાનની ધરપકડ કરીને ફતેવાડી ખાતેના ઘરે જઈ ખોદકામ કરાવતા મૃતદેહના અવશેષો મળી આવ્યા હતા. ઇમરાનની પૂછપરછમાં સામે આવ્યું કે રૂબી સાથે તેના બે વર્ષથી સંબંધ હતા અને સમીર સાથે ઝઘડા થતા હોવાથી રૂબીના કહેવાથી ઇમરાને મિત્રો સાથે મળી સમીરના હાથ પગ પકડી ગળું કાપી હત્યા કરી હતી. હત્યા બાદ લાશના ટુકડા કરી તેને રસોડામાં ચણી દેવાયા હતા.
ની આખી તમામ ટીમો જે ગંભીર પ્રકારનો ગુનાઓ હોય છે, ટેકનિકલ પ્રકારનો ગુનાઓ હોય છે, એમને ઝીણવટ રીતે તપાસ કરી ડિટેક્શન કરવામાં સતત કાર્યરત હોય છે. એ જ પ્રમાણે લગભગ આશરે ત્રણેક મહિના પહેલાં અમારા એસીપી સાહેબ ભરત પટેલ સાહેબ તેમજ પીઆઈ એસ જે જાડેજા સાહેબ એમની ટીમો દ્વારા એક બાતમી મળે છે, જે આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ખૂબ જ ગંભીર પ્રકારની ડિટેક્શન હાથ ધરાવવામાં આવે છે. એમાં એક પુરુષ જેમનું નામ સમીર અકબર અલી અંસારી, એમના જે મૃતદેહ હતો એ એમની વાઈફ દ્વારા એમના મિત્રો સાથે મર્ડર કરી એમના પોતાની કિચનની અંદર ખાડા ખોદી દાટવામાં આવેલ અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ અને ટાઇલોથી કવર કરવામાં આવેલ. આપણે એ અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા એમની અત્યારે પૂછપરછ ચાલુ છે અને જે બાકીના આરોપીઓ છે, જેમાં મુખ્ય આરોપી રૂબી અંસારી તેમજ એમના સાથના આરોપી ફૈજુ અને સાહિલ, એમની બાબત અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધખોળ ચાલુ છે. જે આપ સૌ જાણો છો કે ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો તમામ અધિકારીશ્રી દ્વારા સતત ઝીણવટ રીતે ગંભીર પ્રકારના ગુનાઓના કામ કરવામાં આવતું હોય છે. એ જ રીતે કે કોઈ પણ અનડિટેક્ટ મર્ડર હોય, લૂંટધાડ હોય, એમાં સતત ક્રાઇમ બ્રાન્ચ કામગીરી કરતી હોય છે. એ આધારે ક્રાઇમ બ્રાન્ચને ગુપ્ત બાતમી મળી હતી કે એક માણસ છે, એમને કોઈ એમના નજીકના માણસો દ્વારા, નજીકના રિશ્તેદારો દ્વારા મારીને દાટવામાં આવેલ છે. તે બાતમી ઉપર ક્રાઇમ બ્રાન્ચે ત્રણ મહિનાથી ઉપર મહેનત કરી અને આખો ભેદ ઉકેલ્યો, જેમાં જે સહ આરોપી ઇમરાન વાઘેલા છે, એમની અટકાયત કરતા પૂછપરછ દરમિયાન એમને કબૂલ્યું કે એમને જે સમી મરણ જનાર સમીરભાઈ અંસારી છે, એમની વાઈફ રૂબી, એમને કહેવા મુજબ એમને સમીરને મારીને ત્યાં ખાડા ખોદી એમાં દાટવામાં આવેલ અને કિચનની અંદર પછી સિમેન્ટ અને ટાઇલથી એમનો જે સીન ઓફ ક્રાઇમ તેમજ બોડી એ દબાવવામાં આવેલ. ગઈકાલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો ત્યાં હાજર હતી અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ્સની હાજરીમાં એ આખો ખાડો ખોદવામાં આવેલું હતું, જેમાંથી હાડકાઓ અને જુદા જુદા બીજા એવિડન્સ પણ ક્રાઇમ બ્રાન્ચના મળેલ છે.
ઇમરાન રૂબીના ઘરે આવતો જતો હતો. આ વિશે સ્થાનિકે ક્રાઇમ બ્રાન્ચને માહિતી આપી હતી. એના આધારે ટીમ બંને પર વોચ રાખી રહી હતી, ત્યારે એમાં રૂબી અને ઇમરાન વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું જાણવા મળ્યું હતું, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંનેને શંકાના આધારે બોલાવી ઉલટ તપાસ શરૂ કરતા બંને આશરે દોઢેક વર્ષ પહેલા છરીના ઘા મારી સમીરની હત્યા કરી લાશ રસોડામાં દાટી દીધી હોવાની કબૂલાત કરી હતી. જેના આધારે પોલીસે રૂબીના ઘરનું રસોડું ખોદી સમીરનું કંકાલ બહાર કાઢ્યું હતું.
પ્રાથમિક દૃષ્ટિએ કુલ ચાર આરોપીઓ સામે આવે છે, જેમાં એકની અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને બાકી ત્રણની શોધખોળ ચાલુ છે.
આપણે કોની કોની ધરપકડ કરી? હત્યાનું કારણ શું હતું સાહેબ?
એમાં એમને હતી કે અગાઉ એ લોકોના પ્રેમ પ્રસંગમાં લગ્ન થયેલા હતા, પણ એ લગ્ન દરમિયાન એમને ખૂબ જ ઝઘડો થતો હતો, તો એમની જે વાઈફ હતી રૂબીએ એ પોતાના મિત્રો સાથે ભેગા મળીને એમને મર્ડર કરવામાં આવેલ છે.
અત્યારે ધરપકડ કોની અને ચારે આરોપીનો રોલ કેવી રીતે આ ગુનામાં એસ્ટાબ્લિશ થાય?
એ જે રૂબીના દોસ્તાર છે ઇમરાન, એમને અત્યારે આપણે અટકાયત કરીને પૂછપરછ ચાલુ છે અને બાકી આરોપીઓની અત્યારે શોધખોળ કરી રહી છે ક્રાઇમ બ્રાન્ચ.
રૂબી ક્યાં છે અત્યારે?
એ આપણે તપાસ કરી રહ્યા છીએ અને અમે અપેક્ષા છે કે ટૂંક સમયમાં ક્રાઇમ બ્રાન્ચને સક્સેસ પણ મળશે.
સાહેબ, આખી ઘટના અને હત્યાને અંજામ કેવી રીતના આપવામાં આવ્યો હતો? એક વર્ષ પહેલા જૂની ઘટનાથી પણ કેવી રીતના આ લોકોએ ચાર વ્યક્તિઓએ આની હત્યા કરી?
એમાં એ અત્યારે જે ઇમરાનની પૂછપરછ દરમિયાન એવું સામે આવ્યું છે કે રૂબીને કહેવા પ્રમાણે એ લોકોએ એમના હાથ પગ પકડીને એમના ગળા કાપ્યા હતા ને અને પછી બોડીના જે પીસીસ હતા એ એમને ત્યાં કિચનની અંદર ખાડા ખોદીને એમના ઉપર નવી કન્સ્ટ્રક્શન કરવામાં આવેલી હતી.
ટુકડા કરી નાખ્યા હતા બોડી.
હા, એ અત્યારે આપણે પૂછપરછમાં આવ્યું છે અને જે અમારે પુરાવા મળ્યા છે એમની આગળ અમે ફોરેન્સિક જાંચ કરાવીએ છીએ, ડીએનએ મેચિંગ વગેરે પણ કરાવવામાં આવી રહ્યું છે. એ બનાવ લગભગ અત્યારથી તેરથી ચૌદ મહિનો જૂનો જ છે, તો આપણે એ રીતે આપણે ફોરેન્સિક ટીમોની પણ મદદ લઈ રહ્યા છીએ.
સાહેબ, રૂબીએ ફરિયાદ કરી હતી? સાહેબ, રૂબીએ કઈ ફરિયાદ કરી હતી એના?
પતિ ક્યાં ગયા છે, શું છે?
નહીં, એમના જ્યારે લગ્ન થયા હતા સમીર જોડે, ત્યાર પછી એ એમની ફેમિલી જોડે કનેક્ટમાં ન હતો, તો બહુ બહુ ચતુરાઈ સાથે રૂબી તેમજ એમના જે મિત્રો હતા એ લોકોએ કોઈને કોઈ પણ પ્રકારની જાણ નથી કરી અને આજુબાજુ લોકોના પાડોશીઓને એ કહેવામાં આવ્યું હતું કે જે સમીર છે એ કંઈ ઘર છોડીને જતો રહ્યો છે અને એમના કંઈ બીજી નોકરી મળે છે અને એ ફોન ઉપર રૂબીના સંપર્કમાં રહેતો હોય છે. એ એ પ્રમાણની સ્ટોરી એમને પાડોશમાં ઊભી કરી હતી. નહીં, અત્યારે તો એ એકલી રહેતી હતી, પણ એમના જે અમુક દોસ્તાર મિત્રો હતા એમના જોડે એમની મિત્રતા હતી, તો એ લોકો મળીને એમનો મર્ડર આચર્યું હતું.
સાહેબ, ઇમરાનના ઇમરાનના પરિવારમાં કોણ કોણ છે?
રૂબીના રૂબીના અન્ય કોઈ સાથે પ્રેમ સંબંધ?
ઇમરાનનું બેકગ્રાઉન્ડ, મતલબ એના વાઈફ કે?
એ આગળની અમે પૂછપરછ કરી રહ્યા છીએ. એમાં આપણે જે કંઈ બીજા કોઈ આરોપીઓ છે કે કેમ, કે અથવા કોઈ બીજા માણસનો ખબર હતી કે કેમ, એ પણ આપણે તપાસનો અત્યારે મુદ્દો છે.
રૂબીને ઇમરાન સાથે પ્રેમ થતા સમીર અને રૂબી વચ્ચે ઝઘડા થતા હતા, ત્યારે સમીર રૂબી સાથે મારઝૂડ પણ કરતો હતો. ત્યારબાદ દોઢ વર્ષ પહેલા સમીર રહસ્યમય રીતે ગુમ થઈ ગયો હતો. આ જ બાબત ક્રાઇમ બ્રાન્ચ માટે હત્યાનો ભેદ ઉકેલવામાં મહત્વની કડી સાબિત થઈ હતી.